જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ.
અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને આજે તો મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને શિરામણ પણ કરી લીધું છે. અને મેં તો થોડા થોડા નવા કપડાં પહેરી લીધા છે, કારણ કે આજે જવાનું છે અમારે. શું જોશે?
તે મારે નથી થવાનું કઈ, મેં નથી નવા કપડાં પહેર્યા, જૂના જ પહેર્યા
મેં એમ કીધું, મેં તો થોડા નવા કપડાં પહેરી લીધા છે અને મારે જવાનું છે આજે એક ફ્રેન્ડના ભાઈના મેરેજ છે, ત્યાં જમવા જવાનું છે અને થોડીક વાર રસોડે જવાનું છે, એવું બધું કામકાજ છે.
છે.
જો શૂટિંગનો ટાઈમ મળશે તો ત્યાં ઉતારીશ, નકર તો તને ઘરે ફોન દેતો જઈશ તો ઉતાર્યા કરજે. આમ આમ નહીં.
હાલ છે જીવ જીવ હાલ છે
હે, હાલ છે, હાલ છે. એમાં એવું છે, થોડુંક એવું છે.
છે હમ
અને ખાસ કરીને બધાની કોમેન્ટ એવી આવે છે કે તારો અવાજ બહુ ધીમો આવે છે,
આટલો જ છે.
તો જોરથી બોલ. કાંઈ વાંધો નહીં. તો હવે જઈશું દુકાનમાં, થોડુંક રાબેતા મુજબ કામ ચાલુ કરી દઈ, પછી પાછા લગ્નમાં જઈશું. તો કન્ટિન્યુ લગ્નમાં બધા બન્યા રહેજો. ક્યાં સડીને બેઠા અને માર ખાવા લાગે છે.
સારું કરવાનું એક ઉપરથી માર ખાવાનો
તો પણ તને કોણ કહે છે કે આ આમ સડીને માથે ત્યાં સડીને સારું કરી એમ?
તો કોણ કરે?
હું કોણ કરે?
આ લગ્ન આવે છે, આવું બધું આમ રહેવા દેવાય
લગ્ન આવે છે તો પણ તો
કાં પણ તો
તો થોડુંક ઝાપા ઝૂપી એમને કરી નાખાય. એ હાલે, બધાને ખબર જ હોય ત્યારે કોઈથી થાય એમ નથી, એટલે કોઈ કરે એવું નથી. એટલે હા, વર વિવાહમાં તારા લાડવા ખાવા હોય તો આવજે.
હો
એ હો
ઈ તો મસ્ત મજાના જમીન કરીને વહી આવ્યા છે લાડવા વાડવા ખાઈને. તો અત્યારે અમારે હવે અત્યારે તો જેને લગ્નની તૈયારી, જેમ કે આગળના વ્લોગમાં તમને ખબર જ છે કે લગ્ન છે બેનના, તો તેમને વાનો ખવડાવવાનો છે ભાઈ બેનને બેયને. તો આજે અમે વાનો ખવડાવવાના છે સાંજે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. ને વાનામાં તો કંઈક તો રાંધવું તો પડશે, તો હવે રાંધવાનું તો કંઈક મંગાવી લેવી. જો તૈયાર થઈને ઊભા છે. શું બનાવવાનું છે?
બનાવવાના તો જે બનાવવું હોય તમારે જે બનાવવું એ કયો, ગમે તે લઈ દેવી.
તો કે આપણું થોડું હાલે, મમ્મીને પૂછવું પડે ને.
મમ્મી નું પૂછશે લે.
હમ
મારી વાઈફ એટલે મારી લાઈફ એટલે તો
આ શું કર્યું? કામ વધાર્યું વાઈફનું.
હમ હમ કામ કેમ વધે? તો નવરી ન રહેવી જોઈએ. તો અમારા ભાણિયા અને ભાણકીને બેને વાનો ખવડાવવાના છીએ, એટલે એની બધી તૈયારી કરવાની છે. એટલે કે એને રસોઈમાં કાંઈક તો આપણે કાંઈક સ્વાદિષ્ટ સ્વીટ બનાવવું પડે, એટલે કે એ સાંજે આવવાના છે, તો એના માટે આપણે કંઈક ભોજનની વ્યવસ્થા કરવી પડે. એટલે થોડી ઘણી સામગ્રી ઘરે હાજરમાં નથી, એ બાર ગામમાં લેવા જવાની છે, એટલે એ તો લઈ આવી, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. આજે કેવલની કાંઈક કે હું વાનામાં બનાવવાની છે, જેને વાનો ખવડાવવાનો છે એને, બરોબર ને?
શું બનાવવાનું છે ખબર છે?
હમ
નથી ખબર? તો અહીંયા કેમેરાની ઓલી સાઈડ મોઢું આમ કરીશ તો એ બધાને દેખાય. એ કરતા કહેવાય નહીં એમ બોલાય. બોલ નય, બોલ. નગારાનો ન, યતીશનો ય, ન ય, બોલ. એને નહીં આવડે તેવા ગયો. એ ભણી નથી, અભણ છે, અંડુખા સાપ એવું છે.
રેવા દે, તમારા કરતા વધારે ભણીશ.
તો કેવી બોલી? મારે કરતા વધુ ભણે છે એમ.
હમ
રેવા દે, રેવા દે. તો કાંઈ વાંધો નહીં, બધા બ્લોગમાં બન્યા રહેજો, પછી પાછા મળ્યા. ગામમાંથી લઈ દીધું છે, દૂધ છે, બ્રશ છે, અંદર દ્રાક્ષ છે, બીજું બધું ઘરે પડ્યું છે. હવે કાંઈ ઘટે છે?
બટેટા ને એવું કોણ લેવા જાય?
હા, કે બકાલું જોઈએ કઈ. બકાલામાં શું શું લાવવાનું છે?
બટેટા એકલા,
ખાલી બટેટા, બીજું બધું પડ્યું છે.
કોથમરી, ટમેટા.
ઓકે હાલો. હા, ઠકર દીધો. અલે આ બકાલું પકડતી નથી, થાકી ગયો હાથ. અરે વાહ, ફ્રૂટ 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 હું ફ્રૂટ સલાડ બનાવવાની મસ્ત તૈયારી પણ કરી વાળી. અરે વાહ, જો ને ડ્રાય ફ્રૂટ બધું જો કટિંગ કરે છે ને પછી પાછા મેળા કઈ રીતનું હું હું બનાવે છે એમ કા. આજ તો મજા આવી જાય આ બ્લોગમાં, બધા કન્ટિન્યુ બધા બન્યા રહેજો કે આજ તો ટેસ્ટી ફૂલ સ્વાદિષ્ટ સ્વીટ સ્વીટ વોલ્ગ બનવાનો છે કા. એ બોલ કાક બોલ.
તે પોતે બપોરે ઝાપટીને આવ્યા છો.
મેં કાંઈ ખાધું નથી, દાળ ભાત શાક રોટલી લાડો છે, હરામ ખાધો હોય તો મને દાઢ દુખે છે ને એટલે
ખોટું બોલો માં, હું માનું જ નહીં.
તો છું લે. હારું, તારી વાતો નહીં ખૂટે, હું જવા દઉં. તો કેવલની કાકી ફ્રૂટ સલાડ ને એવું બધું બનાવતી હતી અને મારા મમ્મી બનાવવાના છે ગરમા ગરમ પૂરી. પૂરી કા મમ્મી?
હમ.
અને એક જ એવી વસ્તુ છે આ પૂરી કે એને તમે આમ અડધી કરી નાખો ને તો એને પૂરી જ કહેવાય, અધૂરી ન કહેવાય કા મમ્મી? કોનું
પાણીયાનું પાણકીનું.
ઠેક એવું હોય, પેલા શ્રીફળ લેવા જવાનું હોય તો પછી આપણે મૂકવા જવું પડે ને.
હા, પછી મેકવા જવું પડે, નથી કોક આવશે તેડવા, તેડવા આવજો એમ કે તેડવા આવજો કે.
ઠેક તેડવા આવે કા હજી? ઠેક એ હારું લ્યો તો લઈ આવી. મારા મમ્મીએ કીધું છે કે શ્રીફળ લેવા જવાનું છે ભાણીને ભાણકીને, તો અત્યારે જાય છે એના ઘરે. તો કન્ટિન્યુ લાગવા બધા બન્યા રહેજો. તો કયું જલાનું શ્રીફળ છે અને કયું મનીષાનું? ઠેક યાદ રાખજો તમે, અને ઠેલામાં નાખી દો અને પછી ફોન કરીને પછી તેડવા આવજો કોક. આવશો ને તેડવા? આવો આવો. આવી ગયા, કેરની વાટ જોતા હતા. આ મહેમાન તો જૂના થઈ ગયા છે. અય તું હતો ને આવા ટકા હે ક્યારના તાર વાટે હતા?
તને જમવાનું કા?
જમવાનું થઈ ગયું હે?
ઠીક ઠીક, હારું હાલો હાલો, બેસી જાવ, તૈયાર થઈ ગયું છે.
એવું જ છે હવે.
જેની વાટ હતી તો મહેમાન આવી ગયા છે. અમારે ભાણકી અને ભાણિયો વાનો
આમાં કેમ કાઢવું મારે?
મહેમાન ભૂખ્યા
ખવડાવવાનો હતો, મહેમાન ભૂખ્યા છે, ખાવા જ મેળવ.
મહેમાન ભૂખ્યા છે એટલે ખાય છે.
એટલે
તો મસ્ત જો ફ્રૂટ સલાડ ને એવું બનાવ્યું હતું અને પૂરી પણ બનાવી છે.
આવું આમ નહીં તમારે મેળ આવે.
હું છું બા?
આમાં બદામ ને એવું આવે છે, એમ કેમ કાઢવું મારે?
પથ્થરનો લગાતો ને મારા ક્યાં છે સાહેબ?
કાંઈ નહીં, રહેજે.
પથું તું હતો ને આવ્યો છો કાકા અરે, એટલે શરમાઈ ગયો.
આમ જો
તો બધા જમવા જો મસ્ત બેસી ગયા છે. અને આજ તમારા સેજલ બેન આવ્યા છે, શેતના બેન આજ અમારે આવ્યા છે.
આને ને આ વાટકો બગાડ્યો. ના ના, કાંઈ હાલ તું લઈ લે મારા.
કા શેતના બેન? મારા પપ્પાની જાય બધા જમવા બેસી ગયા છે, તો અમે હવે નિરાતે જમી લેવી કાબા. તો કન્ટિન્યુ લોગમાં બધા બન્યા.
એવું મને આવડે નહીં, પાછું ભૂલાઈ જાય.
એવું છે, આજ ભૂલાઈ જાય, બધા પાળીના શરમાઈ ગયા મારા બા. વાનો તો ખોરા દીધો, પછી વાના પછીની જે રસમ આવે એ શરૂ કરી દીધી.
આ કામ તમને
વરાજો પણ બહુ ઊંચો. અહીં પડખે રહી જા મનસા, બસ
આ બરાબર ને અહીંયા ઉભો રહી જા.
આવી જો શું કર્યું
થોડોક મોટો કર મનસાને, ખબર પડે.
મોઢા પ્રમાણે એટલું શું લાય તને કર દઉં લે.
કાલે આલે ઓલા લાગી દે સોખા સમજે ખોબામાં.
વાવડા જોવે છે ને બ્લોગ મારા, હે જલા? તો થોડા ખાવાના હોય મનસા આને.
હમ
નવો શ્રીફળ છે ને જલાનું છે.
આ આ રમતું કરવા માંડે, રમતું નથી કરવાની.
નવો શ્રીફળ જલાનું છે.
હા, નવું શ્રીફળ છે ને જલાનું છે.
કઈ બાજુ એમ કેમ નામ લખીને લેવા શ્રીફળ?
આમ લઈ
હા, ખબર છે.
આવું કાંક હોય અમારે તો ગામડામાં, બરોબર ને જલા? આ તો જીન્સ બીન્સ ઠપકારીને આવે, સીટી ના હોય ને કોડે
બસ બેન પસા પસા રૂપિયા દઈ દીધે.
નહીં રે જલા, લઈ લો.
લેવા માણ વારો આવ્યો લેવા કેમ દે કે વધારી લે હવે દુખના લીધે
આવડશે? એ નથી આવડતું એ કે.
તો હું લઈ લઉં.
હા, અરે વાહ બા, બહુ વાલા.
વાલા તો એ જ ને. હાલે છે હવે બહાર જઈને પૈસા નાખી દીધે. વેર આવે તો વેર જાવે જો.
ધીમે ધીમે
હા
જલાને પણ સારું વેરાય છે. આવા પથું રહી ગયો વાહે, પથું પથું વાહે વાહે આયલો જાય છે.
સારું, આવજો.
હા, આવજો. તમે આવજો.
હા, હવે અમે આવશું. ભાણીઓને ભાણકી તો નિરાતે જો વી ગયા હતા વાનો ખાઈને. અહીંયા તો પછી હનુમાન ચાલીસા વાંચવાનું કામકાજ ચાલુ થઈ ગયું પાછું, કારણ કે રોજ વાળું કરીને ડેઈલી સર્વિસ હનુમાન ચાલીસાનું સ્મરણ કરે. એકવાર ડિસ્ટર્બ થયું, સોરી, વન સેકન્ડ, કન્ટિન્યુ. થોડુંક ડિસ્ટર્બ થતું એટલે આપણે આપણે બાર ઓસરીમાં એ હનુમાન ચાલીસા વાંચે છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને જો ગમી જ ગયો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને હા, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.